નિશાંતભાઈ, હું તમે ગોકા મારો છો મોબાઈલમાં?
હા, એટલે ગોકા નો મારતા હોય, કામ કરતા હોય.
ના શું છે આ?
બોલ બોલ. હું
આ શું છે હાથીડા વાળું નહીં હે?
હા હા છે ને, હાલ બતાવી દો.
હા
હવે તું આવી ગયો છે ને. આ છે ને એક બહુ મસ્ત મજાની વસ્તુ છે, છે ને?
હા હા, એક છે તો એક નંબર.
કેતો ખરા હું છે ઈ તમને ખબર પડે શું છે?
એટલે તો કહું શું છે?
કઈ કોઈને ન ખબર પડતી હોય, હું બતાવું પછી ખબર પડશે.
નહીં.
આ છે ને તમારી મોંઘી મોંઘી, કિંમતી કિંમતી, બેસ કિંમતી અને કેવી ખબર છે કે જેની કિંમત જ ન થાય ને એવી પ્રીમિયમ પ્રીમિયમ કુર્તી, સાડી, ડ્રેસ, ચોલી બધું રાખવા માટેના સાડી કવર છે ને. લગ્નવાળા બહેનોને તો ખાસ શેર કરજો, કારણ કે આનું જે ફેબ્રિક છે ને એ એકદમ પ્રીમિયમમાં પ્રીમિયમ અને હેવી ફેબ્રિક રહેવાનું છે અને 12 પીસનો સેટ રહેવાનો છે. જો આવી રીતના બેક સાઈડની અંદર આખું ટ્રાન્સપરન્ટ આવશે, બરોબર? અંદર શું વસ્તુ છે ને બધી દેખાય તમારી કઈ સાડી છે. અને ટોટલ બે ડિઝાઇન છે. એક જો આ દુલ્હા દુલ્હનવાળી છે, લગ્નવાળા બહેનો માટે તો ખાસ, અને છાપમાં જે જે સાડી મૂકતા હોય ને એ બહેનો ખાસ લઈ જાય છે, કારણ કે આ છે ને આમાં દીધી હોય ને તો લાગે મસ્ત. અને ત્યારબાદ આ રહેવાની છે એની બીજી ડિઝાઇન. આમાં તો શું છે ખબર છે?
શું?
હા, પ્યોર રજવાડી હાથીડો છે જો. તો ટોટલ બે ડિઝાઇન, હાથીડો છે ને ભેગો મોરલો છે ને ટવકાય કરે છે, આમ જોઈ લે કેવી સરસની છે.
ઓ હે, હા હા,
તો ટોટલ બે ડિઝાઇન છે. 250 રૂપિયામાં 12 પીસ, 12 પીસ, અલા સોરી, 350 રૂપિયામાં 12 પીસનો સેટ રહેવાનો છે. ટોટલ 12 નગ આવવાના છે. સિંગલ પીસ લેવા જાવ ને માર્કેટમાં તો 50 રૂપિયાનું એક આવે. કેટલાનું?
50નું એક.
હા, 50નું એક મળે. આપણે 350માં 12નો સેટ દઈ દેવાનો સ્પેશિયલ ડિસ્કાઉન્ટમાં છે. 150 રૂપિયાનો ફાયદો નહીં પણ 250 રૂપિયાનો ફાયદો છે. 600 થાય, 12 પંચાને 60, 600 રૂપિયા થાય. એની જગ્યાએ ખાલી 350 રૂપિયામાં 12 પીસનો સેટ આપવાનો છે. તો અત્યારે નીચે નંબર આપેલા છે એની ઉપર સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દો ને, યા તો શોપની રૂબરૂ વિઝિટ કરો.